Dhoraji તાલુકાના તોરણીયા ગામમાં મારામારીની એક ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાને ઈજા થતાં સારવારમાં ખસેડાઈ હતી. તો આ બનાવ અંગેનો વિડીયો પણ વાયરલ થયો છે. ધોરાજી તાલુકાના તોરણીયા ગામના એક રહેણાંક વિસ્તારમાંથી પશુપાલક અવારનવાર પોતાના પશુઓને લઈને પશુ ચરાવવા નીકળતો હતો, ત્યારે સ્થાનિકોએ એ પશુપાલકને અન્ય જગ્યાથી પશુ લઈને નીકળવાનું કહેતા પશુપાલક ઉશ્કેરાયો હતો અને સ્થાનિક લોકો પર હુમલો કર્યો હતો. તોરણીયા ગામમાં થયેલી મારામારીની આ ઘટનામાં મહિલાને સામાન્ય ઈજા થઈ હતી.
શું નામ તમારું?
કાંતાબેન.
આખું નામ?
રમેશભાઈ.
શું બનાવ બન્યો?
એ સવારમાં અમે મમ્મી દીકરો બે ઉઠ્યા હતા તો સવારમાં આવ્યો કુવાડી લઈને.
કોણ આવ્યું?
ભરત.
હા, પછી શું થયું?
એટલે એ એમ કે વારે વારે ઢોર લઈને આવે ને હેરાન કર્યા રાખતો કે સવારમાં મારો છોકરો કહે કે શેટી વાય આમ આખો લઈ જા ઢોરને અને શેઠું કઈ તાર જી કરવું હોય તો સવારમાં મારા છોકરાને કુવાડી લઈને મારવા ચડ્યો. પછી બધા ભેરા થઈ ગયા તો હું પડી ગઈ હતી, મને કઈ ખબર નહોતી.
તમારું દાખલ થવાનું શું કારણ? તમે અહીં દાખલ થયા?
મને પડી ગઈ હતી, લાગ્યું છે પડખામાં.
મારું નામ રમેશભાઈ સવજીભાઈ ચુડાસમા, ગામ તોરણીયા.
શું બનાવ બન્યો તો?
બનાવમાં કે એ ભાઈ સવારમાં આવ્યો અને હું અને મારો છોકરો અને બે અને મારા ઘરના ત્રણેય હતા. એ કુવાડી લઈને આવ્યો ને એ પરબરો માથા ત્રણ જણા આવીને કુવાડી મારી.
કોણ કોણ હતા?
ત્રણમાં એક હતો ભાઈ ભરતભાઈ અને એના બાપુજી બટુકભાઈ ને ભાઈ કોરીનો ભાઈ રમકાભાઈ, ત્રણેય જણે હુમલો કર્યો
હમ. કોરીનો રમતો
હા હા.
હથિયાર હથિયાર
મારા છોકરાઓ ઉપર હથિયાર સાથે.
શું અત્યારે?
હથિયારમાં કુવાડિયું બે પાસે હતી, ત્યારે હાલમાં મોજૂદ એની પાસે કુવાડિયું છે. અને મારા ઘરને એને પાટું મારીને નાખી દીધા અને દાંત ભાંગી ગયો મોટા,
સરકારી હોસ્પિટલ ધોરાજી.
અને સરકારી હોસ્પિટલમાં દાખલ છે ધોરાજી.
આ મારામારી પહેલાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેમાં વાયરલ વિડીયોમાં એક વ્યક્તિ હાથમાં કુહાડી લઈને અન્ય લોકો સાથે બોલાચાલી કરી રહ્યો છે. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, ત્યારે પોલીસે સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.